તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર તમે નવા હો, હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખેડૂત ભાઈ, વિડીયોને લાઇક આપશો એટલે હાઇપનું નિશાન સાઈડમાં આવશે, તે ખાસ દબાવવાનું ભૂલશો નહીં. ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે ખેડૂતોને 10-12 હજાર ભાવ જે જીરાનો મળ્યો હતો તો તે ખરેખર એનું કારણ શું હતું? અને જો ઘણા ખેડૂતો હજી જો વાટ જોતા હોય કે આટલા ભાવ થશે તો એ ખોટી વાત છે, એ ભાવ હવે ક્યારેય થવાના નથી. તેનો પાછળનું રીઝન શું છે, કારણ શું છે, મિત્રો ખાસ માહિતી આપશું. હાલની અંદર ખેડૂતો કદાચ 5-6 હજાર કદાચ આવી જાય ને તો પણ વેચવા ખાસ તૈયાર છે, પણ 5-6 હજારને વાટે પણ ઘણા લગભગ ખેડૂતો અત્યારે બેઠા છે, તે ભાવ પણ હાલની અંદર થતા નથી. ખેડૂત ભાઈઓ, વિડીયાની શરૂઆત કરીએ. ખેડૂત ભાઈઓ, 2022-23ની અંદર ખેડૂતોને જીરાના ભાવની વાત કરીએ તો ખેડૂતોને 10,000થી લઈ અને 12,000 રૂપિયા ભાવ મળ્યો. હવે તે ભાવ આઠમા મહિનાની આસપાસ ખેડૂતોને આ ભાવ થયો હતો. એની પહેલાં 6,000, 7,000, 8,000, 9,000ની અંદર ખેડૂતો બધાય નીકળી ગયા હતા અને લાસ્ટમાં આઠમનો તહેવાર આસપાસ, સાતમ આઠમના તહેવાર આસપાસ, જન્માષ્ટમીના તહેવાર આસપાસ, એટલે કે આઠમા મહિનામાં 2022-23ની અંદર ખેડૂતોને જે જીરાનો ભાવ જે છે તે 20 કિલોનો 10,000થી લઈને 12,000 ખેડૂતોને મળ્યા. હવે આ ભાવમાં અમુક જ ખેડૂતોને આ ભાવ મળ્યા હતા, બાકી 8,000, 7,000, 9,000માં લગભગ ખેડૂતો નીકળી ગયા હતા. એક અમુક ટકા ખેડૂતો બચ્યા હતા તેને આ ભાવ મળ્યો 10,000 આસપાસ અને અમુક ટકા બાકી વેપારી વર્ગને આ ભાવ મળ્યો હતો. હવે ખેડૂત ભાઈઓ, આ ભાવ આટલો થવાનું રીઝન શું હતું? તો ખેડૂત ભાઈઓ, ખાસ તમને જણાવી દઈએ, આનું રીઝન એક એ હતું કે રાજસ્થાનની અંદર પાક ક્યાંક ને ક્યાંક ફેલ ગયા હતા અથવા તો પાક ઓછા થયા હતા, હવામાન અનુકૂળ ન હતું અને ગુજરાતની અંદર અને રાજસ્થાનની અંદર બંને રાજ્યની અંદર પાક જે જીરુનો જે છે તે ખરેખર ખૂબ ઓછો થયો હતો. હવે મેન રાજ્ય હોય આપણા ભારતની અંદર તો ગુજરાત અને રાજસ્થાન બે રાજ્ય એવા છે કે તેની અંદર પુષ્કળ સારા પ્રમાણમાં જીરા પાકે છે. હવે આ બે જ રાજ્યની અંદર પાક ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયો, બરોબર પાક થયો નહીં, જેટલી જરૂરિયાત હતી બજારની અંદર જેટલી જરૂરિયાત હતી તેટલો પણ માલ ન થયો, જેના કારણે ભાવ જે છે તે હાઈ લેવલે ગયા. અને કદાચ ઇન્ડિયાની માંગ હોય તો પણ આપણા ભારતમાં તો એટલું જીરું આટલા ભાવ ન થઈ શકે. એક તો રાજસ્થાનમાં જીરું નહોતા, ગુજરાતમાં પણ એટલા જીરું નહોતા અને સામે આપણો પાક ઓછો હતો અને સામે વિદેશની માંગ આવી. વિચાર કરો, બધું ભેગું થયું, બરોબર છે, ત્યારે વિદેશની પણ માંગ આવી, ત્યારે આ જે ભાવ જે છે તે આટલા લેવલે પૂગ્યા. બાકી આ ભાવ આ લેવલે ક્યારેય થાય નહીં. એટલે ખેડૂતોએ કોઈ ખોટી આશા રાખી અને રહેવું નહીં કે આ ભાવ આટલે લેવલે જશે. પણ જે રીઝન હતું તે આ હતું, મેં તમને જે કીધું તે રીઝન આ હતું. આપણે પણ પાક ન હતા અને રાજસ્થાનમાં પાક નહોતા, સામે વિદેશની અંદર સારી એવી માંગ થઈ, નિકાસ થઈ, જેના કારણે ભાવ હાઈ લેવલે ગયા. હવે કદાચ જો અત્યારે નિકાસ થાય કોઈ પણ દેશની અંદર, તો જ આપણા જે ભાવ જે છે, જે જીરાના જે ભાવ છે તે કદાચ 5-7 હજાર, 8,000 કે આસપાસ પૂગી શકે, બાકી કોઈ શક્યતા નથી. અને વિદેશની અંદર ખેડૂત ભાઈઓ હાલની અંદર કોઈ એવી ખાસ માંગ પણ અત્યારે દેખાતી નથી. તો ખેડૂત ભાઈ, હવે તમને દાખલા તરીકે એક ઉદાહરણ આપું. એક માર્કેટ હોય, બરોબર છે, તે માર્કેટની અંદર કોઈ પણ તમે પાક લઈ ગયા, હવે કદાચ 3થી 4 ખેડૂત પાસે જ તે પાક છે, બરોબર છે, અને માલ છે નહીં, પાક ખાલી 3થી 4 ખેડૂત પાસે જ આવ્યો છે અને બીજો માલ છે નહીં, તો તેનો ભાવ ચડે કે ન ચડે? તેનો ભાવ હાઈ લેવલે જાય. અને એની ને એની જગ્યાએ 500 ખેડૂત માલ લઈને આવે. તમે વિચાર કરો, 2થી 4 ખેડૂત માલ લઈ ગયા હોય અને એની ને એની જગ્યાએ કદાચ 500 ખેડૂત માલ લઈને આવે તો તમારો ભાવ ક્યાં હોય? તો હાલની અંદર જીરાની અંદર આ કન્ડિશન છે, એ 100%ની વાત છે. અને ખેડૂત ભાઈઓ, તમારી પાસે આપણે ઘણા બધા પાકોની અંદર એવું થયું હશે કે આપણે તે જે પાક લઈ ગયા હોય તેની અંદર બજારની અંદર એકદમ તંગી હોય અને કોઈ ખેડૂત લઈને ન જતા હોય, ત્યારે વેપારી કહે એમ નહીં, આપણે કહીને એટલો ભાવ મળે, બરાબર છે. વેપારી જે કહે ને ભાવ એ નહીં, આપણી મન પડે ને એટલા ભાવ આપણે આપણી જે ઈચ્છા હોય ને એનાથી વધારે ભાવ મળે. એનું કારણ છે કે માર્કેટની અંદર માલ જ ન હોય. પણ હાલની અંદર જે 2થી 3 જગ્યાએ ખેડૂત હોય એની જગ્યાએ 500 ખેડૂત છે, તો વિચાર કરો, હવે આપણે કંઈ એમ નહીં, વેપારી કહે ને એ ભાવે આપણે અત્યારે વેચવું પડે છે. એનું એક રીઝન આ એક કારણ છે. એટલે ખાસ માલ જે બજારની અંદર પુષ્કળ પ્રમાણમાં છે ત્યાં સુધી આ બજારનું જે કન્ડિશન છે તે આ ના રહીએ. હવે સિમ્પલ તરીકે મેં તમને કીધું કે તમે સમજી જ ગયા છો કે માર્કેટની અંદર માલ જો વધારે હોય, પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં માલ હોય, તો તમારું કોઈ પણ પાક હોય, તમારો પાકનો ભાવ તમને જે ઈચ્છા પ્રમાણે ક્યારેય મળતો નથી. પણ માર્કેટની અંદર તમારા માલની તંગી હોય, તમારો માલ ઓછો હોય, ઉત્પાદન ઓછું હોય, તો તમારો માલ તમને જે તમારો વિચાર હોય, તમને જે ઈચ્છા હોય તેના કરતાં પણ તમને વધારે ભાવ મળી શકે છે. પણ આમાં કન્ડિશન ક્યાં ઊભી છે કે જ્યાં 5 ખેડૂત ને જે વર્ષે 5 ખેડૂતનો પાસે જે માલ હોય એને માલ અત્યારે 500 ખેડૂત પાસે માલ પડ્યો છે, એટલે કે માર્કેટની અંદર માલ વધારે છે, જેના કારણે જે ભાવ જે છે તે બરાબર ખેડૂતોને મળતા નથી. બીજા નંબરમાં વિદેશની અંદર કોઈ પણ એવી સારી માંગ નથી. હવે ઘણા ખેડૂતો એમ કહેતા હોય કે સરકાર જે છે તે નિકાસ કરતી નથી. ખરેખર ખેડૂતો એવું ન હોય, સામેવાળા વ્યક્તિને જે સામેવાળું જે કન્ટ્રી છે, દેશ છે, તેને માલ જોતો હોય તો આપણો દેશ વેચે ને. હવે દાખલા તરીકે તમારી પાસે દુકાન જ છે, હવે જે ગ્રાહક જે છે, સામેવાળો ગ્રાહક છે, તેને તમારો જો માલ જોતો ન હોય તો તમારી પાસે લઈએ. એક વાત છે, સિમ્પલ તમને વાત ઉદાહરણ તરીકે સમજાવું કે દુકાનદાર જ છે તે જો તેની પાસે માલ સારા પ્રમાણમાં છે, પણ સામેના જો ગ્રાહક આપણે છીએ, આપણે તે જે માલની જરૂર જ ન હોય તો આપણે દુકાન પાસે જઈ ખરીદવા જાય તો વસ્તુ આવી કંઈક છે કે સામેવાળી જે કન્ટ્રી છે તે માગતી નથી માલ કે ભાઈ અમને આ માલ આપો, તો એમનેમ આપણે કેને દેવો, કેને વેચીએ, આપણો દેશ છે જે છે તે કેને વેચે. એટલે આ કન્ડિશનની અંદર અત્યારે આપણું જે ઇન્ડિયા જે છે તે ઝઝૂમી રહ્યું છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક જે જીરા જેવા પાક જે છે તેની અંદર ડાઉન ભાવ મળી રહે છે. બાકી ખેડૂત ભાઈઓ, આ જે જીરું જે આમ જોઈએ તો 4 મણ 5 મણ જે વીઘે નીકળે, આવી કન્ડિશનમાં જીરાના ભાવ સમજી લ્યો ને તમે 5000થી ઉપર તો હોય ને હોય હોય જ, એમાં કોઈ શક જ નથી. કેમ કે આ સામાન્ય ભાવ કદાચ વિદેશમાં માંગ ન હોય ને તો એ પણ આટલો ભાવ તો રહેવો જ જોઈએ. એની જગ્યાએ અટાણે 3500 આસપાસ છે, જે 5-6 હજારની જગ્યાએ રહેવા જોઈએ એની જગ્યાએ 3500 આસપાસ છે. એટલે કે માંગ નથી જરાય અને સામે ઉત્પાદન થોડુંક વધારે હતું. કેમ કે જે ખેડૂતોના મગજમાં 10-12 હજાર ગળી ગયા હતા કે જે ભાવ હતો ને તે ભાવ આવશે તો માલામાલ થઈ જશું. એટલા હિસાબે લગભગ ખેડૂતોએ 2024 અને 25માં જીરાના વાવેતર જોરદાર પ્રમાણમાં થયા. પણ આ વર્ષે જીરાનું વાવેતર પણ ખેડૂત ભાઈઓ કદાચ 40-50% ઘટે એવા મિત્રો 100% ચાન્સ છે, એવું મિત્રો અમારું એક અનુમાન છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમને કેવો લાગ્યો? ખાસ મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ શેર કરી નાખજો. અને ખેડૂત ભાઈઓને બીજી પણ એક ખાસ માહિતી જણાવી દઈએ કે જે ખેડૂતોને જીરું અત્યારે વેચવા હોય તે ખેડૂતો જીરું વેચી શકે છે, પણ ખાસ તમારું જીરું જે બગાડ બહુ ન હોય, કન્ડિશન સારી હોય અને તમારી પૈસાની સગવડ બધું હોય તો તમે થોડોક સમય હજી પણ સાચવી શકો છો. કેમ કે થોડો ઘણો ભાવ થોડો ઘણો કદાચ થઈ શકે. એનું કારણ છે કે આ વર્ષે જીરાની જે વાવેતર જે છે તેની મિત્રો ટકાવારીમાં સારા પ્રમાણમાં ઘટાડો આવે તેવી મિત્રો પૂરતી શક્યતા છે. એટલે જે ખેડૂતોને સારા જીરા હોય તે હજી અમુક સમય સાચવો, મહિનો દિવસ જેટલો સાચવો, આગળના સમયમાં થોડું ઘણું મિત્રો અપડેટ થશે જીરાનું કદાચ, એવું મિત્રો અમારું કંઈક માનવું છે. બાકી મિત્રો હું પણ એક ખેડૂતનો દીકરો છું. ખાસ મિત્રો હું કદાચ ખોટો પડી શકું પણ બજાર નહીં, એ વાત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. બાકી ખેડૂત ભાઈઓ, તમારે જીરું અત્યારે વેચવા કે પછી વેચવું એ છેલ્લે મિત્રો તમારી સ્વનિર્ણય ખાસ રહેશે. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને હા મિત્રો, ખાસ આપણી ચેનલની અંદર જીરું વિશેની મિત્રો કોઈ પણ અપડેટ માહિતી આવશે તો સીધી આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી મિત્રો પુગાડવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણી ચેનલની અંદર જોડાઈ જાઓ. અને ખેડૂત ભાઈઓ, જીરુની વાવેતરથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધી, બજારમાં વેચાય ત્યાં સુધીના ટોટલ વિડીયાની જીરુની માહિતી અને પાકની માહિતી, દવા કઈ છાંટવી વગેરે ટોટલ માહિતી આપણી ચેનલના માધ્યમથી ખેડૂતોને સુધી મિત્રો પુગાડવાની અમે કોશિશ હંમેશા કરીએ છીએ. તો ખેડૂત મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.